ઉતરે ઉતરે.
એટલે ઉતરો.
હેડ હવે પેલા સૈલા પાસે જાતો.
એટલે પણ ચા તો લે થોડા.
નેકળે છે ને?
એટલે નેકળે જાય, નેકળે.
એટલે ઘરે છે કે ને? અરે આ હું તો ભાઈ મારો બેટો.
એ વાંધો. આવો આવો ને બધી.
આવો મારા બેટા શેઠિયા લોકો ક્યાં મોજા છે તું?
શા અલ્યા શેઠી, હવે મને ગાડી મિલ્યા નોકરી છે, બેહવાના દાડા આયા.
બેહો બેહો. ચમ આવતા રે પડું?
આ દિવાળી પર રજા હતી ને એટલે આયો તો.
એવું એમ?
હા,
તો શું કામકાજ કરો અહીંયા?
કામ તો અહીંયા સાઉન્ડમાં હું.
સાઉન્ડમાં છે એમ?
હા,
તો એટલે તમે ધમપાસડા કરતા છો અહીંયા તો.
કેટલો પગાર છે?
અહીંયા તો આમ તો મજા આવતી, પણ થોડુંક બગડ્યું છે તો મારું કાઢી મેલ્યા એ મને કોણ.
હવે તમે ખોટા ધંધા કર્યા છે.
ના ના, એવું તો નહીં, પણ પગારનું ને એવું શેર નતું થતું, પછી થોડુંક બોલવાનું થઈ ગયું એટલે પછી આવતો રહ્યો.
તો
કેટલો હાલે પગાર?
પગાર 10,000.
એટલે આપડા તો અમન ગોઠવાય 10,000 ચાલે, 10 અમે તો 5 ના કાકા બુડા.
એટલે આ ઈ તો વાત હાચી, પણ ભોળા મને જ નહીં રાખતા ને, હવે શું કરું કે
ઓ મારો લોસો પડી ગયો.
હું જ નોકરીનું ગોતું રહું ચક.
ચા ગોત ભડા, અમે બે રખડા રહ્યા હતા ભડા, કાયમ રખડ રખડે કેટલા દાડા કાઢવા યાર. ખોટે કાકાની ગાડું સાંભળવી પડે રોજ રોજ.
એ વાત હાચી, અત્યારે મજૂરી વગર કઈ નહીં, બે હે દાડા ના હોય.
એ વાત એ હાસી. અત્યારે ખેતરમાં કામ, આજ તો પૂનમ હતી, તું થોડા હેટી કેટી થઈને ફરારા છે, નક તો અમારી દશા જોયો તો તું ભડા.
એ તો અમારે એવું જ હોય અહીંયા.
ના ના, તમે તો ભડો અમદાવાદમાં બૂમ પડાવો છો ને કે
ઈ તો અમુક ટાઈમે હોય એવું, નક તો કામ કર્યા મરી જાવ.
તમારા સ્ટેટસ, હે તમારા સ્ટેટસ રીલ્સો ઓહો ફોડ નાખી આવતી હોય.
એ તો હોય ને.
તો પછી તમે મને એમ કહો છો કે આવતા રહ્યો ઘરે અહીં ભીખ માગવાના દાડા આયા.
એ તો પેલા હતી મોજ, પણ હવે કાઢી મિલ્યા એટલે કઈ નહીં, બધું મોજ શોખમાં રૂપિયા હતા એ વાપરી ગયા ને હવે બેહવાના દાડા આયા.
તારે બહાર નહીં આવો પૂનમ થી ફરવા જઈ આવો તમે.
હા તે હાડો જાઓ, પૈસા પૈસા છે કે નહીં?
હાડો તું ભોળા આવ્યો છે અમદાવાદ, અમે નહીં આવ્યા.
હા, એમ તો થોડાક પડ્યા છે, હેડો.
હારો.
બીજું કોને કુદું જેવું ચાલે છે? મજા?
બીજું તો શાંતિ છે, તમારે કહો.
બસ મજા.
બાઈક પડ્યું હોય આપણું?
બાઈક ભલે પડ્યું, આપણે હડતા જાતા.
હડતા હતા મને હડતા હતા, હડતા હડતા જ જઈ આવો ને.
હા, ગામમાં ફરી આવે ને થોડા ઘણા દાડે આવ્યો હું.
ઓહો હો,
હા, પાડી લાગે.
હે આજ તો પાડી લાગશે. હે પણ ઘણા દાડા આવ્યો મેળ છે આજ તો.
શું વાતું કરો હલ્યા તમે બે કઈ?
અલ્યા કઈ વાત નહીં કરે, એ તો મારું ક્ષેત્ર ઓલું થોડું મોટર પેહી ગયો હતો ને, એનું થોડી વાત કરતા હતા.
હા,
મંદિર આવી ગયું માતાનું.
હેડો દર્શન કરતા આવો.
હાડો પેલા ભાઈબંધ પાસે આવું.
જાતા હેડો.
હા આપણે પવનથી બેઠા ભાળો. શું કહો પરવીણજી?
એ આવો રામ.
હારો ભાઈબંધ મજા?
એ રેડી રેડી. આવો મજા તમારે કો.
હા આવ્યો ભાઈબંધ આપણે અમદાવાદ.
એવું એમ ને?
શું કરો? અલ્યા સીધાજી સારું છે ને? અમે મંદિરે જતા.
હો?
સાહેબ, ઘણા દાડા આવ્યા તમે?
તારે ઘર દાતા રહે છે.
હા, ઘરે બે અમે તડકાના ચા રખડા.
ઓ પણ તડકો ચેવો પડે ગામમાં? તમારી સિટીમાં તો મજા આવતી હશે.
હોય લા, અહીંયા તો એસી હતી.
એસી સાઉન્ડમાં એસી હતી?
હોય જ ને, અસલ આમ રૂમ બૂમ જેવા હતા.
ઓહો મારે બેટ, ઓહો.
કામ ના હોય ને ત્યારે અમે એસીમાં જ બેસી રહ્યા હતા.
પછી ઘોડા તમારે હાથે ધોવાના આવતો છે ને?
હોય માર બેટું.
હા, તો
એમ તો કાઠું પડે, બહાર નોકરી કરવી છે હોલી થઈ યાર.
એવું એમ?
હમ.
હારું હેડો.
અમુક ટાઈમે સુધી હવે હું ઘરે જાઉં, પાછા આવું ઘડીક પછી.
એટલે આ હારું પણ ઈ તો તારે હાલને થાય ને તો નોકરી તો બ્રાહ્મણ બેન કેતો દાદા.
હા. હા, નક્કી તું તો ફાઈનલ.
ફાઇનલ. હારું હેડો.
એ તો પાછા આવું, હું વાત કરા આપણે.
હા હા.
સારું ગોઠવી દે યાર.
હા.
ક્યાં જાતા લ્યા?
વાહણી.
મહાણી એમ શું ભાઈ હતો? ધંધા કરતા નહીં નમથા રખડ રખડ કરો છો.
એટલે આ મારા ભાઈ બધા આયા તો પેલા સાહેબથી, એટલે એ મળવા જોતો ઓલા કાળુબાન છોકરો રે ને એની.
તો એના વાજે ચા છો તો એ તો ભલે ના આવ્યું તો આવ લેડીઝ છે, કોઈ દાડો રૂપિયો નહીં વાપરતો તનેથી.
હે કાકા, તમને શું ખબર?
એટલે હું તો ઘણો ભેળો રહ્યો છું, મારા ભેળો બેહવા આવતું, પણ નાનું છે પણ મારા પાસે બેહવા આવતું, પીપર ખાવા આવતું, પીપર.
એટલે પણ એ તો તમારથી ઘણો નાનો છે. પીપર?
હા,
અમને તો કુદરત પીપર શું ડીપર આલ્યું નહીં, અને અહીંયા પીપર ખવડાયા છે.
ઈ તો તમને ઘણા ફટાડ્યા, તમને શું
આ અહીંયાના એ મને મમ્મી પીપર દેવા થઈ ગયા.
તો એટલે તાર કહું છું, તમને ઘણા આલ્યા તો તને શું ખબર હું મોટો તું.
ક્યાં હાલે છે? હવે કાકા તમે બકરા સારા ને, મારે આ બકરા જેઠ સારવાના દાડા આયા છે. તમે ના સારો તો મારા ના આવ્યો દાડા.
એટલે આ તમને તો મેં ઘણાય ભણાયા હતી, પણ તમારા કિસ્મતમાં ભમરો હતો.
શું વાહડો ભણાયા છે?
તો તાર તને શું ખબર, આમ તું આ તું ભણવા મેલો તો આમ કી સાઈડ તાચી રહ્યો હોય ને પછી વળી પાછું ચિયક નાસ્તો કરવા જાતો હોય તો નાસ્તા ભેળું ચિયક ભેળું હેડ્યું જાતું. આમ તું ના કાંઈ કાંઈ હાલતા જ ના આવે, તને 50-50 રૂપિયા આલીને મેલતો તો આમ તું રખડતું હેડતું બીજા હારે.
એટલે કઈ તપેલું ના હાલતા કાકા, એ તો તમે પસા પેલા ના હાલતા ને, બૂસ મારતો પર મારા પાસે તો વાહડો ના આવતું.
એટલે આ તું તો જૂઠું છે જ શેઠનું, આજકાલનું થોડું છે એવું,
તમારે પીવા માટે તમે રાખો તો 2-2 રૂપિયા 5-5 ને 100-100 થેલીઓ પીધો હું.
એ તો આદત છે એવી.
શું આદત છે એ? મને અમારા દાડા લાયા હતા.
એટલે આ ભૂડા તને શું કહું હવે કે
શું કહો, કઈ હું રાખ્યું જ નહીં ગામમાં.
આ ઓલા વાજે રહેતો ને એને શીખવાડ્યું. અરે રહેતો કે ને આ ધમલે શીખવાડ્યો મને ભૂડા.
હા, એટલે તો તમે આ દાડા દીધા છે.
હાસુ હાસુ પણ કરું છું હવે કે
કોપી શું લ્યા કરો છો?
કોપી નહીં કરતો, ખચેરું છું. એ તો થોડુંક આમ બાપ એવા બેટા,
વડે ટેટા બાપે બેટા હું ધુના લેજો રેડી.
હા એટલે એવું આમ રાખવું પડે કે ને થોડુંક આમ. તો આ તારી સ્ટાઇલ આમ હોય ને તો મારે થોડુંક આમ વાપરવી પડે, એટલે કોઈક ગામનો કે કે ના મારા બેટા તે આમ.
હારું લ્યો, વાપે વગર હું શું કહું, નાનકો ક્ષેત્ર જો ને ઓલો નહેરી જો સાંથી ડાયરેક્ટ ક્યાં જો ખબર નહીં.
હા હોય તો પણ તાર તને તાર ક્ષેત્ર જવાનું નહીં, એમ તું ફાળવા આવી ગયું છે.
પણ કાકા ખેતરનું કામ નહીં થતું મારાથી.
એટલે આ તારાથી આ પાંગો છે નહીં બધાથી અને ખેતરનું ક્યાંથી થાય?
એક દાડો તમે જોજો.
હા.
આ ભાઈડો એવો દાડો લાવશે ને ગામમાં આમ જોતું રહી છે, આમ એન્ટ્રી પાડતો જાતો છે.
હા. ઈ દાડો આવશે તારો જો પેલા તાર બાપ ને તું ઉપાડી દાતો છે મહણિયામાં.
એટલે જા કઈથી હું દવરો હવે આવા નવા વેણ બોલો આમ તો કથા તું.
હારું દા.
મારા બેટા ઉલે આવતા નહીં, રખડવા જતા ને મારે એકલાનું પાડવું પડે છે. આ વાલું બી હે પાછળ નહીં રખડવું પડશે એટલે લાગે છે મારા બેટા. લે
એટલે શું પડે રોથી?
આયા મૂર્ખંડી એમ.
એમ છે ને કે મૂર્ખંડી તું
હનુમાનું કામ કરાય રખડવાના આખો દાડો.
તો શું કરીશ?
શું કરીશ વાળી? હા, હનુમાનું કામ કરાય ઉએ.
એટલે નથી કરવું, હું તો બેઠો નહીં કરવું વળી.
ના કામ કરે આય બધું હું કરું, બધું હું થોડું કરું બધું. ના ઓલા બે ભાઈ તમે તો રખડવા જતા રહો, મારે બધું ના ના ને આવે છે બધું ભાગમાં.
નથી કરવું, થાય કે રેડે.
થાય શું કરી લ્યું તો હું તો લાશી નેડી જ બનો હમણે.
અચ્છા. નહીં કરવું વળી. ના હેડ કરું, હું તો એવડો
મારા બેટા આવા ના મૂર્ખંડી ભીડાય છે.
હા હા હા, કાકો ભણ્યા હોત ને તો આવા દાડા ના હોત. આ ક્ષેત્રમાં જોધી તડકો લાગે હે બેટા, મથે જ રહ્યા છે. પણ હવે શું કરું, પાછો જાતો રહું કે વળી પાછો અહીં એના પાસે તું એટલે જાતા શું કરે છોટિયા શું કરે રો?
હા હા ભેગું કરું ને તમે ભેગું કરાવવાની હા. ઓલો મારા બેટા આયો તો બેસી ગયો લેમડે થાનો માનો.
તારે ડોફા ભેગું કરવા આવ્યો ભેગું જ કરવું પડે ને તારે.
તો પણ બધું હું ના કરું ને કઈ શેતરનું આખા હાઠી મેં ગોડી પછી શેરો મેં બુર્યો, પછી આ ભેગી કરવાની મારે
ઓલાને બોલે આ તો મારથી નહીં થતું એટલે નહીં કરતો વળી ટાણી છે ને આટલી કરે
ના ચમ થાય વળી. હા કરવું પડશે કાયદેસરનું ભાગમાં આવી તો ઉવે ના ચમ કરે આખો દાડો રખડ્યામ કાઢો છે વળી.
ના ભાઈડા કામ બમ ના કરે રેડી ના શું કરે ના કરે તો હામ છે ને આટલું બોલે તું.
એટલે તું દાદાગીરી કેમ કરે છે? હા આખો દાડો કામ કરીને મરી જાય ને.
એ પડ્યું છે ઓલી કે હાથી ના ધૂળ આમ તો બોલ બોલ કરે ને આંચુક છે.
ઓહો ભેગું કરે
આમ આઈ લે તું
એ બેસી ગયું છે હું ખોટી લેવડાય છે.
એને બોલાવ.
બેન બસ એ તડકા જ લાગે છે ઉવે કશું આવડતું જ નહીં તડકા સિવાય કામ જ
શું દે
આ કામ કરાય ને તું
કરવું નહીં ઉડતું.
તું કરાય ને તાર ભેગું.
મારે ફરવા ઓલો ભાઈબંધ આવ્યો છે એટલે બોલાવા આવશે મને.
આ બાર ચમ જાતા છો
ઓહો, ફરવા નહીં જાવું વળી.
તું ભેગું ભેગું ના કરાવવાનું હોય તું કર ને કઈ નહીં.
ભેગું ભેગું કરાવો ને કઈ રોટલા નહીં મળે હાજે. ના ચમ કરો વળી હા બે
હેડ મોય કરાવું.
એટલે હા હા તો બોલ
એટલે તું જે ચમ, તું
એટલે સોડા ચમ
તું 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 ચમ બોલે તું ચમ મારા બેટા ના
જે ચમ, તું જે જે ચમ
લે સોડા છે ને હાથું વળી કામ
નાનચક છે દોથી
ફાડો બસ મને લપુકજીને ફાડો દઈ દે.
હેડ હેડ.
બહારો વળી ગયો બહારો. આ તો ઘૂમીને એવો વઢાડું ને તો કોઈ દાડો મને મોર ન હોય, એને ખબર પડે કે આ કોણ છે નાનો ભાઈ એનો.
મને છોડ્યું એ મને છોડ્યું છે ને, એને નોકરી નહીં દાજો ગતું.
હોય એ ભરાવા કરે હેઠા.
ભલે આ ખેતરમાં કરતા.
હું રાવા જ નહીં ગયું, એને તો રખડવું જ છે.
એક વાત કહું દેશ, આપણે બે એક નોખું ક્ષેત્ર વાવો ને હીરો નોખું ક્ષેત્ર વાવે, રેડી?
હા હા રેડ.
આપણે કાં પર હું કાકા
હું કાકાને કહી ગયો લઈને એને નોખવા આલો, આખો દાડો બધું અમે કામ ના કરા કઈ ખાવું છે બસ, એકલું ખાઈ ખાઈને ખોદવું જ છે.
હોય બેટાને ખાવું હોય તો નોખ કરે. હોય આવા દે, હરી આવા દે.
ઓવે
હા હા, બે નાનચક છે ને વળી થોડોક મારે એમાં તો ફેંકતે ફેંકતે જાશે કાકા પાસે જઈને હવે સડાવા કરશે. હા, મારે શું પલક પડ્યું. હું તો કાકે માથે સડાયા ને એવો થાપડા હું પણ બિયન મારા બેટા હામાં બોલે નાનચક છે. હેડ તાર ખરે.
રૂવા મળી પછી માન છે ને કાકો તો કે તમને ચો માર્યા છે? આપણે રૂવા મળી
એટલે ચેર રોતા રોતા આવે રાથી
ઓલે લવકડે છે તો તો ઠેકાય પરો મન તો.
મારે
ચામા
અને ચેવ મને માર્યો અને માર્યો.
મેં તો પાત્રે ઉપડે ખાવું હોય તો તે મારા બેટા મન તો જો માર્યો.
કંધાન ખબર ને પડતી હોય.
બધું કામ કરીને તો અમે બે તૂટી ના, હું એકલો ઘણું કામ, આમ તો થોડુંક આવે ને એમ તો કશું નહીં આખો.
બે ફાટ્યા તો
હું ચા ફાટ્યો તો હીરો કામ નહીં કરાવવા આવ્યો તો હું તો કામ કરાવવા જ ગયો તો.
ઘરે બાપડા આખો દાડો કામ કરે છે, તમે તો હળી ભાજીને કરવું નહીં. અહીંથી દાતારો ના કાંઈ ક્યાંક નોકરા બોકરા કરવા દાતારો નહીં જોતું અહીંથી.
હા જોઈ મેં હુડી કાકા ને આ તો કશું હુડતા નહીં. અત્યારે ભેગી કરાવી કરાવવાની કીધું ને મન તો થાપ લાયો પરો.
મને બે તોડી.
ચેવા ઢેકા તોડે છે.
તું એ ઓછો નહીં ને એ ઓછો નહીં. તું તાર તું શાંતિ રાખ, ઈ બેન ભધોડું કામ એ નકે ભલે ઘર મિલીને દાતારે દાવું અહીંયા દાવું એની દા
મેં શું કર્યું?
નોકરીએ તગડો
ફાવી અહીંયા તો બસ. આ તું ભળ્યા દઈશ ને શેતરનું તો બસ.
હા બાળી દેશે અહીંયા નોકરીએ કાઢું કોઈ દાડો પાછો. હેડે હવે તકા તને કાકો ટોઠા લઈ દે મીચ મીચ
લે તું આઈડી મત વળી પાછું થાપાઈશ તને. બે તો પાછી ખાધી છે.
થાપ આવે છે ને હેડે અમકા હમણાં હાલે.
હા, બે તો ખાધી છે.
તું શું મને થાપ આવે? હમણાં ફેરી થાપ આવે તને.
કોણ થાપા?
અમન તો થાપ આવી ગયો.
અલા ચમ તું આન હેરાન કરે છે ઉલા બેન, કામ કરવું નહીં ને આમ તું બોલ બોલ કરે છે બાપડા, કામ કરતા અહીંયા નહીં તું નહીં કરવા જે તું.
મેં તમને કીધું જ છે મારાથી નથી કમ થતો ખેતરનું.
બસ આવો હટો ખટો થઈ ગયો, કામ નહીં થાતું નહીં થાતું આમ તું ખાવા તો અસલ ખાય છે કઈ કામ.
તો ખાવા તમે
વાટકા ભરીને ખાય છે, ભરીને ખાય છે ને અહીંયા કામ કરતા દૂર આવે છે કાકા.
હોવે
ખા તમે નથી ખાતા.
તે અમે તો આટલું ખાય તું વાટકા ભરી ભરીને ખાઈ જાય છે બધું.
તું બોલીશ ના આયા હમું તું ના બોલ, તને હું કહું અદી ના કમણે ભાળ્યો
હું રાતો રીજો કાકા ઘર મેલી જતો રહી પાછો.
દા દા તો દા દા
રાતો રે હાલ હાલ ના
પાછો જતો રહી બેઠા છો પા
આમે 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 આય પારથી દા. હા દાતો રે દા.
બેઠા છો ને એક વાત યાદ રાખજો, હાલ ને આવીશ ને પાછો જાય જઈશ તો કાંઈક કરીને જાય છે એમને પાછો નહીં આવું.
હા એટલે આ વાતો કરે દાડા ના વળે.
એટલે ભલે ના વળતા હું વાળી વાવડીશ.
અને હા બતાવી દીધા, તું ખાલી વાતો કરે એટલું જ છે.
તમે હમણાં હોર રાખો, હમણાં હું પાછો આવીશ હું તમને. એટલે તમે કાકા રહેવા જો ને પછી બધાને હું હાથ ઉપાડીશ પરો તમારે ઉપર.
દા ને દા દા
છે ને ઉપાડે છે.
હાથ ઉપાડે મારે કા આમ હાથ ઉપાડે છે ને હાથનું વળી. હું
સારું તો કાકા યાદ રાખજો, પાછો આવીશ.
હારું દા, આય પગ પાછો તારું કાંઈ કામ જ નહીં દા.
સારું આવીશ પાછો.
હા
હવે તો ગતું પાછો ના આવું એવી જગ્યાએ જતો રહું ને, કોક કરીને જ વાવડું એમને પાછો જ ના આવું, આમ રોલા પડવા પડે.
દાદા હેરો લે.
એટલે હવે લવરો છું, આમ ઘરે માંથી કાઢી મેલ્યો છે. ઓલા બે ભે સડાયા ને માર કાકા પડે માર.
ના હોય.
હા.
તું તાર ટેન્શન ના લે, મારે શેઠનો ફોન આવ્યો તો મારે પાછું જવાનું છે નોકરી, અને કોઈ કે માણસ કોઈ હોય તો લેતો આવજે એકાદો.
હા. આ તો હેડ તારે આમે ઘરે કાંઈ નથી અમે.
હું તને એ જ કહેવા જ આવતો હતો અત્યારે, તું નોકરીનું કહેતો હતો ને એટલે આપણે જતા રહો અમદાવાદ તું તાર.
સારું હેડ તાર. સારું.